નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉના વિડીયોમાં પેપર ચારમાં ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેરમાં સરકારી નાણાંનો વહીવટ કેવી રીતે કરવો તે અંગેની જોગવાઈઓ વિશે ચર્ચા કરી હતી. આજના આ વિડીયોમાં આપણે બિન સરકારી નાણાંનો વહીવટ અંગે શું જોગવાઈ કરવામાં આવી છે જીએફઆર ઓગણીસો એકોતેરના નિયમોમાં તેની ચર્ચા કરીશું. ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેરના નિયમોમાંથી બિન સરકારી નાણાં અંગેના વહીવટ અંગેનો કોઈ પ્રશ્ન પૂછાય તો તેનો જવાબ કેવી રીતે લખી શકાય તે અંગેની ચર્ચા કરીએ. સૌપ્રથમ ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેરના નિયમ નંબર સાતમાં બિન સરકારી નાણાંના વહીવટ અંગેની મહત્ત્વની જોગવાઈઓ કરવામાં આવેલ છે, જેની વિગતો નીચે મુજબ છે. સૌપ્રથમ વ્યાખ્યા જોઈએ. બિન સરકારી નાણાં એટલે એવા નાણાં જેનો હિસાબ સરકારના એકત્રિત ભંડોળમાં જમા લેવામાં આવતો નથી. આવા નાણાંનો હિસાબ જાહેર ભંડોળમાં રાખવામાં આવે છે. ઉદાહરણ તરીકે ટૂંકી મુદતની થાપણો, જીવન વીમા પ્રીમિયમ, એનપીએસ, જીપીએફ વગેરે. આ નાણાંનો વહીવટ આવા નાણાંનો વહીવટ કચેરીના વડાની પૂર્વ મંજૂરી સિવાય કોઈપણ પ્રકારે કોઈપણ કર્મચારીએ પોતાની હેસિયતથી કરવો જોઈએ નહીં. આવા નાણાંનો હિસાબ સરકારી નાણાં અને બિન સરકારી નાણાંનો હિસાબ અલગ અલગ રાખવો તથા આવા નાણાં અલગ અલગ કેશ બોક્સમાં બે કેશ બોક્સમાં રાખવા. નિયમોનું પાલન. જે નિધિના નાણાં હોય તે નિધિના નાણાંના નિયમોનું પાલન કરવું જોઈએ. એટલે કે જો નાણાં બિન સરકારી હોય તો બિન સરકારી નાણાંના જે નિયમો છે તેનું પાલન કરવું અને નાણાં જો સરકારી હોય તો સરકારી નિયમોના જે નિયમો છે તે અંગેના નિયમોનું પાલન કરવું જોઈએ. આવા નાણાંનો વહીવટ સરકાર એક બેન્કર તથા એજન્ટ તરીકે કરે છે. આમ ઉપર ઉપર મુજબની તકેદારી સંબંધિત કર્મચારી અધિકારીઓએ રાખવી જોઈએ, જેથી ભવિષ્યમાં નાણાકીય અનિયમિતતા, નાણાકીય નુકસાન, ઉચાપત કે ગોટાળા જેવી પરિસ્થિતિ નિવારી શકાય. ફરી જ આવા એક નવા પ્રશ્નો અને તેના જવાબ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.